હેલો ગાઈઝ, જય માતાજી મિત્રો. તો આપણા નવા બ્લોગ શરૂ કર્યા પહેલા બધાને મારા જય માતાજી. તો આજનો નવો બ્લોગ છે મારો કે સમર ડાયમંડમાં જે અમારી અમે જે જોબ જઈએ છીએ તે ઓફિસ છે અમારી. જોઈએ લો બહારનું કેટલું મસ્ત વાતાવરણ છે ને કુદરતી, હા કેટલું મસ્ત સુંદર રીતે બગીચા, પાર્કિંગ વ્યવસ્થા, સામે દેખાય બિલ્ડિંગ એ અમારી ઓફિસ છે. જો આ બધા અમે બગીચામાં રહીને શૂટિંગ કર્યું હતું કે અંદર તો મોબાઈલ અલાઉડ નથી, પણ બહાર આપણે ગમે તે વિડીયો બનાવી શકીએ, ફોટા પાડી શકીએ, એ બધું છે. તો આ મારા મિત્ર, આ જો લો અમારી ઓફિસ સમર ડાયમંડ. વિદેશ જેમ વિદેશમાં હોય ને એ રીતે બધું પ્લાનિંગ કરીએ, તમને લાગે જ ના એટલી જોરદાર બનાવી છે ને. જો અમારા મિત્ર રિંકેશ, આ જો આપણે.
હેલો ગાઈઝ, અમે આવી ગયા આજે સમર્થમાં, કેમ કે આજે હતું સેમિનાર. તમે આજે વીઆઈપી બનીને આવ્યા હતા અને આ બધા મારા સેમિનારના પાર્ટનરો છે.
તો ગાઈઝ જો આ પિક્કી જેમ બ્લોગ બનાવી દો, પ્રવીણ છે એ બ્લોગ બનાવતો હતો અને આપણે એ બ્લોગ બનાવતા હતા.
કેમ કે વક્તા હતા, જોઈ લો ગાઈઝ. અને પાછળ જે દેખાય ને બિલ્ડિંગ, એ અમારી ઓફિસ જ છે, મેઇન ઓફિસ જ છે ત્યાં.
પાછળ દેખાય બ્લુ જે વીઆઈપી ગેટ કહેવાય છે, જે સીટને બધા અંદર એન્ટ્રી કરી.
આ મારા
આ રિંકેશ છે મારા મિત્ર ખાસ, અને આપણે બ્લોગ બનાવવાનું શરૂ કરી નાખી. જો બતાવી, જો લાગે ને જોરદાર એવી ઓફિસ, કેમ કે અમારી ઓફિસ એટલી મસ્ત કે વિદેશમાં હોય ને એવું લાગે વાતાવરણ,
બસ આટલું મીઠું નહીં. તો ગાઈઝ, જો આખું લોકેશન બતાવી દઈએ.
સુંદર રીતે બગીચા.
આ સમર જ્વેલરી પાછળ જે યોગ્ય દેખાય, આમ પ્રકૃતિને સોળે કળાએ ખીલી ઉઠે ને એવી દેખાય છે વાતાવરણ.
તો બગીચામાં બધું વીઆઈપી છે ને, જો બધા છોડો પણ વીઆઈપી બધા અલગ અલગ વાયેલા છે. અને પાછળ દેખાય ને સમર જ્વેલરી, જેમને થોડી વારમાં બતાવીશું આપણે તમને સમર જ્વેલરી.
અને આ બાજુ પાર્કિંગ એરિયા છે, એ બધું પાર્કિંગ કરી શકાય.
અને જો ઓફિસ જોઈ રહ્યો પેલા અમારી
અને અમારી ઓફિસ જોઈ લો,
કેવી લાગે. અને આ બે વાગે લીધું હતું બપોરે, બે વાગે શૂટિંગ કર્યું, કેમ કે અમે બે વાગે જોબથી છૂટી જઈએ એટલા માટે ટાઈમ મળ્યો એટલે હું આજે લાવો શૂટિંગ કરી લઈએ.
અમારી ઓફિસ પણ જોરદાર છે. આ બાજુ હાઈવે આવેલો.
આમ તો ટાઈમ હોય જ ના બિલકુલ એ. અને આપણે જ્યાં આજે જીવન વિદ્યા શિબિરમાં, કેમ કે જીવનનું બધું પરિચય માટે કે જીવન વિદ્યા એક જરૂરી છે. તો મારી એવી ખાસ વિનંતી કે બધા લોકો જીવન વિદ્યા કરે ને તો સારું. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
તો ગાઈઝ, જોઈ કેવું લાગે છે તમને અમારી ઓફિસ? કેવી લાગે છે તમને?
અને જોઈ લો હમણાં થોડી વાર તમને પછી બાઇકનું પાર્કિંગ બતાવીએ, ફોર વ્હીલર પાર્કિંગ બતાવીએ, ફોર વ્હીલર પાર્કિંગ.
જોરદાર લાગતી હશે અમારી ઓફિસ. અને આ બગીચો છે, અમે બગીચામાં ફરી રહ્યા છે, કેમ કે આ બગીચો એટલો વીઆઈપી બનાવે છે ને સુંદર.
તો આ બ્લોગમાં બન્યા રહેજો અને તમને પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
હા, બગીચો વિવિધ વિવિધ જગ્યાએ સેલ્ફી પોઈન્ટ મૂકે છે. ધારો કે બતાવીએ, જો આ જગ્યાએ આ જગ્યાએ પણ એક સેલ્ફી પોઈન્ટ છે.
જો આ આ જો સેલ્ફી પોઈન્ટ કેટલા બધા સમર ટાઈમમાં એટલા બધા સેલ્ફી પોઈન્ટ બનાવ્યા છે ને, બહાર બગીચામાં બેસીને આપણે બધા જો અહીંયા બેસીને સેલ્ફી પાડી શકીએ.
જો આ જગ્યાએ એક સેલ્ફી પોઈન્ટ છે. પછી આ બધી અને ફોટા પાડી શકો તમે. આ બાજુ કાર પાર્કિંગ ને ફોર વ્હીલ બધી પાર્કિંગ છે.
અહીંયા બેસીને ગમે તે જગ્યાએ તમે સેલ્ફી પાડી શકો, એટલા બધા સેલ્ફી પોઈન્ટ બનાવ્યા એમ.
પેલી સાઈડ હતું ટુ પાર્ક ટુ વ્હીલ પાર્કિંગ. જો પછી એક આ અહીંયા સેલ્ફી પોઈન્ટ છે.
બેસવા માટે મસ્ત વાતાવરણ, એકદમ શાંત વાતાવરણ હોય,
બગીચામાં તમે અંદર જઈ શકો, ફરી શકો, ઘૂમી શકો. એવું મસ્ત પેલું બાજુ ગાર્ડન સારું છે.
એટલી મજા આવે ને બગીચામાં બેસવાની તો બહુ જ મજા આવે.
જો આ સમર્થ ડાયમંડ ઓફિસ
અમે તો આખું સવારે પણ બગીચામાં બેસીએ થોડી વાર અને બપોરે બેસીએ. લાગે ને જોર, એક નંબર ઓફિસ છે એમ.
જોરદાર એવું એમ લાગે ને બહારથી, કેમ કે આ ફોરેન ફોરેન જેવી ઓફિસ બનાવી છે.
નોકરી કરવાની તો બહુ જ મજા આવે એમ. ફ્રેન્ડ સર્કલ એવું સારું, બધી જ રીતે જોરદાર એવું.
જો ફોરેનમાં આપણે ફરવા જઈએ ઓફિસ આવે એ ટાઈપ ઓફિસ બનાવી છે. ફોરેન ફોરેન જેવી ઓફિસ બનાવી છે. અને આજે તો અમે તો હતો સેમિનાર, તો સેમિનારમાં આવ્યા હતા, કેમ કે મારે હવે ત્રણ દિવસ આવવાનું હતું સેમિનાર માટે. જે વક્તા હતા, જીવનમાં શું કરીએ તો પ્રગતિ થાય, જીવન આખું જીવન વિશે બધી માહિતી આપવાની હતી. તો માહિતી આપવા માટે અને થોડું જ્ઞાન મળી આપણને, કઈ રીતે શું કરવાથી કે શું થઈ શકે, શું બની શકે, પરિવર્તન કેવી રીતે આવી શકાય, એ રીતે સમજ્યા હતા. હમ તો જોઈ લો,
તો જોઈ લો ભાઈ, આ મેઇન ગેટ બતાવી આપણી.
હા જોરદાર એવું લાગી રહ્યું ને લોકેશન.
આ મેઇન ગેટ છે ઓફિસમાં એન્ટ્રીમાં છે.
આ દૂરથી બતાવી દેજો ઓફિસ.
આ આપણી ઓફિસ.
પછી ગાર્ડન,
પેલી બાજુ તિરંગો, ચોવીસ કલાક આપણે ફરકે રાખીએ ધ્વજ. પછી આ બાજુ four wheeler parking.
આ four wheel parking, two wheel parking છે.
જો થોડું નજીકથી બતાવીએ તમને. અને આપણી પાછળ એક્ઝેક્ટ ફોર વ્હીલર પાર્કિંગ બતાવીએ. અને સમર્થ જ્વેલરી આ બાજુ સાઈડમાં છે. સમર્થ એ એક જોરદાર સમર્થની જ્વેલરી, ડિઝાઇન બી સારી હોય, જ્વેલરી સોનું બી સારું આવે, એક નંબર સોનું હોય છે, ચાંદી સારું હોય છે અને ભાવ બી સારો હોય,
ગાઈઝ, આ મેઇન ગેટ છે જે સમર્થનની ઓફિસમાં આ મેઇન ગેટ છે. હમ મેઇન ગેટ જો કેટલા બધા ફૂલો પણ એટલા બધા વાવે છે ને છોડ ફૂલોના, અને એટલું મસ્ત કટિંગ બી સારું કરીએ.
વ્યાજબી ભાવ કરી આપે, થોડું ડિસ્કાઉન્ટ બિસ્કાઉન્ટ આપી. આ જો ફૂલ કેટલા મશીન, એટલા બધા મશીન ફૂલ આવ્યા છે ને, તો તને લાગે બગીચો એકદમ ક્લીન, એક પણ કચરું ના જોવા મળે, એકદમ શુદ્ધ અને સ્વચ્છ.
જો કટિંગ બી સારું વ્યવસ્થિત કરે છે. જો આ ગાડીઓ ઓફિસ બધી બહાર જો મેઇન ગેટ, અહીંયા હાઈવે.
જો કેટલું ક્લીન દેખાય એમ લાગે એકદમ. રોજે રોજ સફાઈ થાય હો.
હમ સમર જ્વેલરી
અમારા ઓફિસમાં રોજે રોજ સફાઈ કરે. આજે પેલું પાછળ દેખાય ને સમર્થ જ્વેલરી, આપણે એક દિવસ એમાં સમર્થ જ્વેલરીમાં બનાવીશું વિડીયો, બ્લોગ બનાવીશું આપણો, તો જોતા રહેજો.
કેવી લાગી રહી છે અમારી ઓફિસ? તો અમારા વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આપણે તો એક બ્લોગર છે, તો અમારા બ્લોગમાં જોડાઈ રહેવાનું અને લાઈક ફરજિયાત કરજો, કોમેન્ટ કરજો. અને ખાલ અમારો તો લંચ ટાઈમ, એટલે લંચ કરી અને પછી અમે આવ્યા હતા બહાર ફરવા માટે.
તો લાગી રહી ને જોરદાર ફોરેન કન્ટ્રી જેવી ઓફિસ કેમ અંદરથી તો પરમિશન નથી, બહારથી આપણે કરી શકીએ, ફોટા બધું કરી શકીએ એટલા માટે.
તો ગાઈઝ, આપણે ઉપડી ગયા, ટાઈમ થઈ ગયો તો ઘરે જવાનો, એટલા માટે ઉપડી ગયા બાઇક પાર્કિંગ કરવા હતું તે લેવા માટે, કેમ કે બહુ ટાઈમ તો ઊભું ના રહેવાય, ઘરે જવું પડે.
તમને જો બતાવી દઈએ આખી આખી ઓફિસ. અમે આ જગ્યાએ નોકરી કરીએ છીએ ને એ
જો આપણે તમને ફોર વ્હીલર પાર્કિંગ બતાવીએ,
લાગે ને જોરદાર.
આ મેન આજે તમને મેન ગેટ બતાવીએ,
આ વીઆઈપી ગેટ છે, જે મહેમાનો આવે એમના માટે વીઆઈપી ગેટ છે, જે શેઠને બધા એન્ટ્રી કરી શકે અહીંયાથી, એમના માટે જ છે વીઆઈપી ગેટ.
જે શેઠની બધા એન્ટ્રી કરી એ મેન ગેટ બતાવીએ, પાર્કિંગ બતાવીએ. તો મારો બ્લોગ પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
પછી જો અમારી ઓફિસમાં સુવિધા પણ સારી છે, કોઈ બી તાત્કાલિક બીમાર પડે ને તો એ એકસો આઠ અહીંયા ઉપલબ્ધ જ છે.
અને બીજા લોકો પણ આ જો રિંકેશને પીકેજી મારા અંગાતે જ હોય, ગમે ત્યારે અમે નોકરી જઈએ, બજારમાં જઈએ તો અમે બધા અંગાતે જ હોય.
હમ ચોવીસ કલાક હાજર જ હોય અહીંયા પડ્યું હોય.
ગમે તે ફરવા જઈએ, જો આપણો કોઈ નળા વાળો વિડીયો તો રિંકેશ હતો જ ને, તો પીકેજી બજારમાં અંગાત હોય, ઘરે અંગાત હોય.
આ વીઆઈપી ગેટ છે. પછી પેલું બાજુ ટાઈપિંગ ગેટ આવે છે.
આપણે મૂવી જોવા ગયા હતા તો પીકેજી અંગાત આવ્યો નહીં, એમ આપણે બધા ભેગા થઈએ છીએ.
જો ફૂલો બી બી સારા જોરદાર એવા છે.
હમ જો લાગે ને જોરદાર બગીચો જેવો સુંદર મજાનું. હા હા, અને આ જો વીઆઈપી ગેટ છે, આ જો જે બધા સીટ ને અહીંયાથી એન્ટ્રી કરે, આપણે એન્ટ્રી આ બાજુ હોય ને. તો મારા વિડીયો પસંદ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.